નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. સુરત એટલે એટલું મોટું મહાનગર ગુજરાતનું કે જે મુંબઈને ટક્કર મારે છે. કાપડ ઉદ્યોગ, હીરા ઉદ્યોગ અને બાંધકામ ઉદ્યોગ માટે બહુ જાણીતું આ શહેર છે. પણ એટલું જ આ શહેર સેવાકીય પ્રવૃત્તિ, શિક્ષણની પ્રવૃત્તિ માટે પણ એટલું જાણીતું છે. અને ઘણી સ્કૂલો એવી છે કે જેણે નવા ચીલાઓ પાડ્યા છે. એમાંનું એક નામ છે વિદ્યાકુંજ સ્કૂલ, જ્યાં બાલ મંદિરથી માંડી ઉચ્ચ શિક્ષણ સુધીની સુવિધાઓ ઉપલબ્ધ છે. જયંતિભાઈ પટેલે આ ટ્રસ્ટ 1992માં શરૂ કરેલું. બાલ મંદિરથી શરૂઆત કરી અને ધીરે ધીરે એમાં આગળ વધતા ગયા. અને ખાલી શિક્ષણની પ્રવૃત્તિઓ નહીં, સામાજિક વિકાસની વાત હોય, માનવતાની વાત હોય, આરોગ્યની વાત હોય, કુદરતી આપત્તિ હોય ત્યારે રાહતની વાત હોય, તો બધા ક્ષેત્રોમાં આ ટ્રસ્ટ દ્વારા ઘણી બધી કામગીરી થાય છે. પણ આજે આપણે વિદ્યાકુંજ સ્કૂલના એક પ્રયોગની વાત કરવી છે. બહુ અનોખો પ્રયોગ છે ને બહુ સફળ થયેલો પ્રયોગ છે. અને મને એવું લાગે છે કે ગુજરાતની, દેશની બીજી સ્કૂલોએ પણ આ પ્રયોગ કરવા જેવો છે. એ પ્રયોગનું નામ છે મારી જવાબદારી. આ મારી જવાબદારી એટલે શું? આજે બાળકો અને મા બાપ વચ્ચે એક અંતર પડી ગયું છે. એના ઘણા બધા કારણો હોઈ શકે છે, એ જુદો વિષય છે. પણ મા બાપ અને સંતાનો વચ્ચે બોન્ડિંગ થાય, એને ખબર પડવી જોઈએ કે મારા મા આટલું કામ કરે છે, મારા પિતા આટલું કામ કરે છે, મારી ક્યાંય જવાબદારી બને છે કે નહીં, હું ત્યાં એમાં મદદરૂપ થઈ શકું છું કે નહીં. આ મુદ્દો બહુ મજાનો છે ને આ એક કૌટુંબિક નહીં પણ સામાજિક સમસ્યાનું એક ઉકેલની દિશામાં પગલું છે. આજે આપણે એના વિશે વાત કરવી છે અને વાત કરવા માટે આપણી સાથે વિદ્યાકુંજ સ્કૂલના આચાર્ય મહેશભાઈ પટેલ જોડાયા છે. મહેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
જી જી.
આ મારી જવાબદારી જેવો જે પ્રોજેક્ટ છે એનો વિચાર કઈ રીતે આવ્યો? કારણ કે આ વિચાર જ અનોખો છે. થોડી તો પેલા એના વિશે વાત કરો. જી.
કૌશિકભાઈ, બહુ જ આનંદ થાય છે કે જ્યારે આપના જેવા આવી પ્રવૃત્તિની નોંધ લે છે, એટલે સૌથી પહેલા તો આપને પણ વંદન કરું છું. મારું શિક્ષણ કૌશિકભાઈ ઉત્તર બુનિયાદી શાળામાં છે.
અરે વાહ, કઈ બાજુ?
જંબુસર તાલુકાનું નેજા ગામ છે, છેવાડાનું.
વાહ
ત્યાં ગામડે ઉત્તર બુનિયાદી શાળામાં શિક્ષણ મેળવેલું.
વાહ.
એટલે શાળામાં તમામ પ્રકારની પ્રવૃત્તિ તમે પણ કરી હશે, અમે પણ પ્રવૃત્તિ તમામ પ્રકારની કરતા હતા. સફાઈથી લઈને શણગાર કરવાના હોય, આરોગ્ય સમિતિ હોય, બધા જ કામ જાતે કરેલા છે.
જી જી.
ઇવન અમે હાથ વણા સાલ પર ખાદીના રૂમાલ અને આસન પણ બનાવતા.
બરાબર.
એટલે જ્યારે હું શિક્ષણમાં જોડાયો ત્યારે હંમેશા મારો અભિગમ એવો રહ્યો છે કે બાળકો પોતે સ્વાવલંબી બને, પોતે સ્વાશ્રયી બને.
વાહ.
અને એટલા માટે એની પોતાની પણ કંઈક જવાબદારી છે એવું સમજે.
જી જી.
વર્તમાન પરિસ્થિતિમાં છેલ્લા 3-4 દાયકામાં એવો પેરેન્ટિંગ્સમાં માહોલ બન્યો કે બાળકોને કમ્ફર્ટ ઝોનમાં રાખવા માત્ર એમને કશું જ કામ ન કરવા દેવું, માત્ર શિક્ષણ કાર્ય કરાવવું.
બરાબર.
અને તેને કારણે અત્યારની જે યંગ પેઢી જે દિશામાં જઈ રહી છે, બિલકુલ કહી શકાય કે સ્વચ્છંદીપણું છે ક્યાંક ને ક્યાંક. તો મને કાંઈ આવી બાબત ખટકે એટલે વિદ્યાકુંજમાં પહેલેથી જ સ્વચ્છતા બાબતે હું ખૂબ કાળજી રાખું અને બાળકોને, મારા વાલીઓને પણ મેં સ્પષ્ટ કરેલું છે કે મહિનામાં એક દિવસ જે કંઈક સેવિકાઓ છે સ્કૂલમાં, એમને આરામ આપીએ અને મારા બાળકો, હું પણ કામ કરું, મારા પ્રિન્સિપાલ કામ કરે, ડાયરેક્ટર તરીકે હું કામ કરું, બધા જ સફાઈનું કામ તે દિવસે કરે.
જી. જી. અરે વાહ,
ઇવન ટોયલેટ બાથરૂમ પણ અમે સાફ કરી લઈએ. એક દિવસ આ પ્રયોગ પણ અમે કરી રહ્યા છે.
ક્યા બાત.
એટલે છેલ્લા 2 વર્ષથી અમે ખાસ કરીને કે મમ્મી ઘરમાં જે કંઈ કામ કરે છે એ દિવસમાં કેટલા પ્રકારના કામ કરે એ બાળકોને નોંધણી કરાવી અને પછી એમને પ્રશ્ન કર્યો, આમાંથી તમે કેટલા કરી શકો, કરવા જોઈએ કે નહીં, કરી શકો કે નહીં.
જી. બરાબર. <laughs> બરાબર.
એટલે બાળકોએ સ્વયં નક્કી કર્યું અને પછી એ બાળકોએ જે અત્યારે પહેલ કરી છે એ ખરેખર ખૂબ જ આનંદની વાત છે. મારા વાલી મિત્રો પણ એ બધું સ્વીકાર્યું છે, એટલે એમને પણ એટલા જ અભિનંદન, કારણ કે વર્તમાન સમયમાં માત્ર પુસ્તક આપી દેવું કે એને લખાવવું એના સિવાય પેરેન્ટ પાસે કશું હતું નહીં. અને છેલ્લે મોબાઈલ આવી ગયો, એટલે મોબાઈલમાંથી પણ આ એક પ્રવૃત્તિ વિશેષ મળી છે.
બરાબર. જી.
ત્યારે વિદ્યાકુંજમાં આ એક પ્રયોગ આજે પણ જ્યારે હું ક્લાસમાં જઈને બાળકોને પૂછ્યું કે પરમ દિવસ રવિવારે શું કર્યું, કેટલા વિદ્યાર્થીઓ કામ કર્યું, ત્યારે એકાદ બે વિદ્યાર્થી સિવાય બધાએ રવિવારે કંઈક ને કંઈક સહયોગ આપ્યો હોય એવું પરિણામ મને મળ્યું છે.
<laughs> પણ પહેલી વાર જયારે મહેશભાઈ તમને વિચાર આવ્યો ને તમે બાળકોને વાલીઓ સામે અથવા તો તમારી ટીમ શિક્ષકો સાથે જયારે શેર કર્યો ત્યારે ફર્સ્ટ હેન્ડ રિસ્પોન્સ શું હતો?
હા, આમ તો કૌશિકભાઈ, પહેલી વાત કહી શકાય કે જ્યારે નવું આયોજન યોજના મૂકીએ ત્યારે જલ્દીથી શિક્ષકો એને કેચઅપ નથી કરતા હોતા.
<laughs>
એટલે થોડા સમય તો એવું થયું કે હું ડિક્લેર તો કરી દઉં, આયોજન મૂકું, પરંતુ શિક્ષકો એટલું વર્ગમાં જઈને બાળકોને પ્રોત્સાહિત ન કરે. પણ છેલ્લા 1.5 વર્ષથી મેં જાતે પર્ટિક્યુલર ક્લાસમાં જઈને ચાલો આ કરવું છે, અને વાલી મિટિંગમાં પણ જયારે આ પ્રશ્ન મૂક્યો એટલે હવે જે એનું રિઝલ્ટ મળી રહ્યું છે, આજે શિક્ષકો પણ ખૂબ જ આનંદથી કામ કરી રહ્યા છે.
બરાબર.
એમને માત્ર એટલું જ શનિવારે યાદ કરવાનું છે કે આવતીકાલ રવિવાર છે, આપણી યોજના યાદ છે ને, બરાબર?
<laughs> જી.
અને એ રીતે બાળકો જે આજે ફિઝિકલી માઇન્ડસેટ કરીને ઘરમાં જોડાય છે ત્યારે એને જવાબદારીનું ભાન થાય છે.
બરાબર.
એને એની અંદર એક પેશન પણ કેળવાય છે, સાથે સાથે એની અંદર ચોકસાઈ કેળવાય છે.
જી.
આજે ઘણા વિદ્યાર્થીઓ એવું પણ કામ કરે છે કે ચાલો બૂટ ચંપલનું આખું શોકેસ એના પપ્પાને પણ બૂટ પોલિશ કરીને મૂકી દે તો એના પપ્પા બહુ રાજી થાય કે મારો છોકરો આટલો કામ કરતો થઈ ગયો છે.
જી.
એટલે વિચાર પહેલા જયારે મૂક્યો ત્યારે એક્સેપ્ટ કરવો તો મુશ્કેલ, અને છોકરાઓને પણ શરમ આવે, ખાસ કરીને છોકરીઓ તો કામ કરે પણ છોકરાઓ કામ કરે, બરાબર?
બહુ સાચી વાત. બરાબર.
એટલે કેટલાક છોકરાઓને શરમ આવતી હોય ન કરે, પરંતુ આજે મારા બધા છોકરાઓ પણ એ કામ કરતા થયા છે, એટલે મને ખૂબ આનંદ છે.
હા. જી જી.
અને ખાસ કરીને જ્યારે આવા માધ્યમો સાથે જોડાઈને માધ્યમો આવી કદર કરે ત્યારે આ વિચાર જન જન સુધી પહોંચે. અને તમે કહ્યું છે કે આ વિચાર તો બધી જ જગ્યા બધી સ્કૂલોમાં અપનાવવા જેવો છે, સાચી વાત છે. ભરૂચની એમઈટી સ્કૂલના રણછોડભાઈ શાહ, એમનો ગઈકાલે મેસેજ કે મેં મારા વાલીઓને આ પ્રેસ not મોકલી આપી છે અને અમે પણ એપ્લાય કરી રહ્યા છે, એવી વાત એમણે કરી ત્યારે બહુ આનંદની વાત.
હા હા. વાહ, બહુ સરસ, બહુ સરસ. પણ આ વિચાર શરૂ થયો અને એક વર્ષ થઈ ગયો, આ બીજું વર્ષ છે, તો વિદ્યાર્થીઓ ઘરે જઈને કેવા પ્રકારના કામ કરે છે, થોડુંક એના વિશે કયો એટલે આ દર્શકોને, વાલીઓને ખ્યાલ આવે.
હા, ઓકે, બિલકુલ બિલકુલ.
જી.
અમારું ટાઇટલ છે રવિવારે મમ્મીને રજા. એટલે મને એક પત્રકાર પ્રશ્ન કર્યો કે મમ્મી રવિવાર આરામ કરતી હોય તેવો ફોટો મોકલો.
વાહ.
મેં કીધું મમ્મી આરામ નથી કરતી, મમ્મીના દિવસમાં જે કંઈ કામ છે, 25 પ્રકારના કામ છે, તો બાળક જે પોતાના કામ જાતે ઊભા કરે છે મમ્મીના માટે, તો એક તો ન કરે.
જી. <laughs> જી.
બીજું કે સામાન્ય કચરા પોતાથી માંડીને શોકેસ ગોઠવવું, પોતાની ચાદર પોતે લઈ લેવી, પથારી પોતે લઈ લેવી કરવી, આ બધી તમે પોતે કરી શકો કે નહીં. આજે સાહેબ 12 મંદિર પહેલા ધોરણ બાળક પણ બેઝિન પર બેસીને વાસણ ઘસે છે, એટલે મને જોઈને આનંદ થાય.
જી. વાહ.
વિડીયો જોઉં છું ત્યારે આનંદ થાય કે મારું બાળક એક આજે ઘસતું તો થયું, એને કંઈક એ તો થયું. એટલે
બરાબર.
જે કંઈક વિચાર મૂક્યો અને ત્વરિતે જ્યારે બાળકો પણ કરતા થયા ત્યારે પેરેન્ટ્સે અમને જે અનુભવ શેરિંગ કર્યા તે પણ તમને કહું. બાળકોમાં જે ગુસ્સો હતો એ ઓછો થયો, સ્વચ્છંદી પણ હતું.
જી.
બાળકો જ્યાં તે બધી વસ્તુ મૂકી દેતા હતા, એ હવે ચોકસાઈથી મૂકે છે, કારણ કે એને પોતાને કામ કરવાનું છે.
હા, વેર કરી નાખે.
એનું બુક કે એનું દફતર જ્યારે આમ તેમ મુકાઈ જતું ત્યારે એ હવે વ્યવસ્થિત સાંજે જ ગોઠવી દે છે. અને આજે તો કૌશિકભાઈ એવી ટીમ તૈયાર થઈ છે કે ક્લાસમાંથી એવો અવાજ આવે છે, સાહેબ રવિવારે નહીં, અમે દરરોજ આટલા પ્રકારના કામ જાતે કરીએ છીએ, અમારી થાળી જાતે બેઝિનમાં મૂકી દઈએ છીએ, જાતે ધોઈ નાખીએ છીએ, રવિવારે અમારું કપડું પણ અમે ધોવાનો પ્રયત્ન કરીએ, જ્યાં સુધી મમ્મી અમને ધોવા દે ત્યાં સુધી.
ક્યાં બાત. બરાબર.
કચરા પોતા તો કરીએ જ છે, બારી ગ્રીલ લૂછી કાઢીએ છીએ, કાચ લૂછી કાઢીએ છીએ. તો સાહેબ આટલું કામ કરતા થાય તો એ મમ્મીના ભાગે ઓછું કામ થાય. અને બીજું એક મેસેજ મળ્યો કે ઘરના સભ્યોમાં મમ્મીમાં માનો કે એમના પપ્પા છે તો એમને કેટલું કામ એ વધારે રહ્યા છે, તો એ પણ જાતે કરતા થયા. તો શેરિંગ ઘરના સભ્યોમાં પણ થયું કે ચાલો હું
પિતાજી બાથરૂમ માંથી નાય અને ટુવાલ ભીનો પલંગ ઉપર મૂકી દે, ઈ બંધ થઈ જાય.
ટુવાલ ભીનો મૂકી દે, એ બિલકુલ સાચી વાત છે. એ હવે જાતે કે ભાઈ એમને મારે બર્ડન આટલું ન કરી શકું, તો ઘરના અન્ય સભ્યો પણ જે સ્કૂલમાં નથી એ પોતાનું કામ પોતે કરતા થયા, એવી આદત પરિવારમાં પડી રહી છે.
બહુ સરસ. પણ મને એ જાણવામાં પણ રસ છે કે માતાઓના પિતાના રિસ્પોન્સ તો આવ્યા, બરોબર સમજી શકે કે પિતામાં પણ સુધારો થાય, પણ માના કેવા પ્રતિભાવ આવ્યા, તમને કેવું રિપોર્ટિંગ થયું?
પ્રશ્ન મને સમજાયો નહીં.
માતાઓને મદદ કરી છે વિદ્યાર્થીઓએ, તો એ માતાઓનો રિસ્પોન્સ કેવો આવ્યો તમને?
હા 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 માતાઓ ખરેખર ખુશ છે, કારણ કે બાળક જ્યારે અમે માતાની સાથે બાળકનું ટ્યુનિંગ થોડું વધારે હોય છે અને બાળક પોતે એને કામમાં કંઈક મદદ કરે છે ને ત્યારે માત્રનું કામ ઓછું નથી કરતા, પણ એને માતાને ગર્વ થાય છે કે મારું બાળક જો એકલું પણ હશે ને તો એ કામ કરી લેશે.
જી જી,
ઘરમાં કદાચ હું નહીં હોઉં ત્યારે એ કામ, અત્યારે કેટલાક વિદ્યાર્થીઓ નાના ચોથા પાંચમાના ચા મૂકતા પણ થયા છે, કેટલાક રોટલી વણતા થયા છે, રોટલી પણ વણે છે, બરાબર.
વાહ વાહ વાહ,
તો ક્યાંક ને ક્યાંક એ બાળક એકલું પડશે ત્યારે અટવાશે નહીં, એનો આનંદ માતાને થાય છે. એટલે એમને તો ખૂબ ગૌરવ થઈ રહ્યું છે કે ચાલો આ એક સારું સહજતાથી સ્કૂલમાંથી મેસેજ આવ્યો અને બાળકો કરતા થયા. જ્યારે પોતે પહેલા કહેતા હતા ત્યારે કદાચ બાળક એટલું કેચઅપ નહોતું કરતું.
બરાબર.
સ્વાભાવિક છે, સ્કૂલમાં
જી,
ત્યારે એ ચોક્કસપણે બાળક એપ્લાય કરે છે. એટલે સ્કૂલનું માધ્યમ મને લાગ્યું કે મારે જો કરવું હોય કંઈક તો હજુ પણ આજે 62 વર્ષ થયા છે, જેટલું થાય એટલું જો કરી શકાય સંસ્કરણ તો એક કરવાનો મારો પ્રયત્ન છે.
બહુ સરસ. ના, કોરોના સમયમાં જયારે બધું બંધ હતું ત્યારે પુરુષોએ ઘરમાં કામ કરવાનું શરૂ કરેલું. કેટલાક રોટલી વણતા હતા, ભલે ગોળ નહોતી થતી પણ વણવાનો પ્રયત્ન થયો, કોકે ગાંઠિયા બનાવ્યા.
શરૂ કર્યું. બિલકુલ.
પણ આ જે સ્વેચ્છાએ કરવાની જે વાત છે એ બહુ મહત્વની વાત છે.
એ બહુ જ અગત્યની વાત છે.
અને અને આખા ઘરનું એક વાતાવરણ પણ આ બદલી શકે છે આ પ્રયોગ, એ બહુ મજાની વાત છે. પણ તમે એક બીજો પણ પ્રોજેક્ટ કરવાના છો કે શરૂ થઈ ગયો છે, દાદા દાદીઓ સાથે રહેવું ને વાર્તાઓ સાંભળવી, આ શું છે મહેશભાઈ?
એક પ્રેરણા, સંવેદનાનું વાવેતર અને પ્રેરણા ઝરણું, એ બે ટાઇટલ વાર્ષિક પ્રોજેક્ટમાં છે.
જી જી હાજી,
એમાં અમે બાળકોને કહીએ છીએ કે દાદા દાદી તમારા ઘરમાં હોય તો એમની પાસે બેસવું, એમને કહેવું કે વાર્તા કહો, અથવા તો તમારે દિવસમાં તમે શું કર્યું એ પણ તમે વર્ણન કરો, જેથી કરીને દાદા દાદી સાથે એટેચમેન્ટ થાય એનું.
બરાબર,
કેટલાકના લગભગ અત્યારે વિભક્ત કુટુંબ, દાદા ગામ રહેતા હોય અને એના પરિવાર અહીંયા છે, ત્યારે હંમેશા હું કહું, હમણાં ગુરુ પૂર્ણિમા ગઈ ત્યારે મેં પહેલા અષ્ટપ્રકાર વંદન આપેલા. એમાં બાળકોને કહેલું કે તમારા દાદા દાદી ગામ છે તો ફોન કરજો, વિડીયો કોલ કરજો, કહેજો દાદા તમને પગે લાગુ છું, તમારા પગ લાંબા કરો, અષ્ટાંગ દંડવત કરવા આમ હું કહું.
વાહ,
અને કાકા કાકી, મામા મામી, ફોઈ ફુવા હોય એમને પણ ફોન કરીને કેવું કે આજે ગુરુ પૂર્ણિમા છે, હું તમને વંદન કરું છું, આશીર્વાદ આપો. તો એક અમારું આ રીતે સંવેદનાનું વાવેતર, જેથી કરીને બાળકના મનમાં આમ તો દાદા દાદી પ્રત્યે ભાવ હોય જ છે, કારણ કે દાદાને પણ ખૂબ વાલ હોય છે અને બાળકોને પણ દાદા વાલા હોય છે, કારણ કે સહજતાથી જેમ મમ્મી પપ્પા એને ટ્રીટ કરતા હોય એમાં પ્રેમ અને સાચું હૂંફ આપનાર દાદા દાદી હોય છે, એટલે ખૂબ પ્રેમ હોય છે.
જી,
એટલે જે અહીંયા રહે છે એમને તો પર્ટિક્યુલર એ વાર્તા તમારે સાંભળવી, દાદાના પાસે જઈને સૂઈ જવું, દાદા વાર્તા કહો, અને એ વાર્તામાંથી ખાસ કરીને સંવેદનાઓ, લાગણી, પારિવારિક હોય, પર્યાવરણની હોય કે સામાજિક હોય, એ વિકસતી હોય છે, એ ડેવલપ થતી હોય છે. એટલે એ જો કલ્ચર એને મળે, આપણને તો દાદા દાદા એ મળ્યું હતું, આજે વિભક્ત કુટુંબ બાળકો એનાથી અલિપ્ત રહ્યા છે, પણ જો હોય તો ઘરે વિડીયો કોલ કરીને પણ એમને તમારે થોડી મસ્તી મજાક પણ દાદા દાદી સાથે કરવી, જેથી કરીને એ સાથે જોડાયેલા રહે.
એકદમ
એટલે એ પણ મારો એક પ્રોજેક્ટ છે કે સંવેદનાનું વાવેતર અને આવી રીતે
પ્રેરણાનું ઝરણું,
પ્રેરણાનું ઝરણું દાદા પાસેથી મળતું હોય છે. તો અમારો એ પણ એક પ્રોજેક્ટ જાય છે.
બહુ સરસ. ના, એટલે આપણે ઉચ્ચતર બુનિયાદી શાળાઓમાં આખું કલ્ચર છે કે જે તમારે દરેક પ્રકારના કામ કરવા જોઈએ, એટલે તમે સ્વાવલંબી ને સ્વાશ્રયી બનો. તમે જે શરૂઆતમાં જ વાત કરી એ પ્રયોગો તમે આજની સ્કૂલોમાં લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છો, બહુ મોટી વાત છે. આ સિવાય કોઈ એવો પ્રયોગ થતો હોય સ્કૂલમાં તો એની પણ વાત કરી શકો. જી
એક પ્રયોગ અમારો બહુ વિશેષ છે, જે ઘણા વર્ષોથી ચાલે છે, કે જે બાળકો લેટ આવે
જી
યુનિફોર્મ કે લેસન લાવેલા ના હોય ઉપર, તો એને લીમડાના પાન ખવડાવીએ છીએ અને લીમડાનો રસ ત્રણ પાવીએ.
જી. અરે વાહ ભાઈ.
અમારો નિયમ છે, લેટ આવે તો બીજું કઈ નહીં કહેવાનું, લીમડાના પાન 2-3 ખાઈ જવાના અને પછી ક્લાસમાં જવાનું.
<laughs> <laughs>
એટલે એક હેલ્થ માટે પણ સારું રહે અને બીજે દિવસે એમને આવવા માટે ટેવાય.
જી.
એટલે બાળકને કોઈ બીજી શિક્ષા નહીં કરવી, પણ લીમડાનો રસ પાવો, લીમડાના પાન ખવડાવવા.
<laughs> જી.
આ એક અમારો નવતર પ્રયોગ ઘણા વખતથી ચાલે છે.
ક્યાં બાત. <laughs>
પણ એ પણ વાલીઓને સ્વીકાર્ય છે.
આપણે કહીએ ને આપણે કહીએ ને કે બાળકને કડવાણી આપવી જોઈએ.
બિલકુલ બિલકુલ.
<laughs> જી જી
એટલે એ પ્રોજેક્ટ તો મને બહુ જ ગમે છે અને સહજતાથી અમે મૂકીએ છીએ. દરરોજ લીમડાના પાન ક્યાંક ને ક્યાંક તોડીને બધા આપી દઉં છું દાળથી, અને બાળકો આમ હવે તો ખાઈ પણ છે, ચાવી પણ.
જી જી
પહેલા થૂકી નાખતા હતા આગળ જઈને, કચરા પેટીમાં થૂકી નાખે, પણ હવે ખાઈ પણ જાય છે અને બીજે દિવસ નહીં આવીએ એવું ચોક્કસ નક્કી કરે છે.
જી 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 જી. હા, બરાબર છે.
એ નવતર અમારો પ્રયોગ છે.
બહુ સરસ. મહેશભાઈ, તમારી સાથે વાત કરીને બહુ આનંદ થયો. આટલા બાળકો ત્યાં તમે શિક્ષણ આપો છો અને એમાં જીવનનું શિક્ષણ આપો છો. મને સૌથી ગમતી વાત આ છે કે પુસ્તકનું શિક્ષણ તો બધા આપે જ છે, પણ જીવનનું શિક્ષણ અપાય અને એ સંસ્કારથી વિદ્યાર્થીઓ મોટા થાય તો ઘણો બધો ફરક પડે.
બિલકુલ.
તમે જી.
કૌશિકભાઈ, મારું એક સ્લોગન છે કે મારે વિદ્યાર્થીઓને માર્કશીટ નથી આપવી, મારે મૂલ્ય શિક્ષણની એની સ્કિલ આપવી છે, એ એની ક્રેડિટ આપવી છે.
વાહ, અરે વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ.
એ જ સ્લોગન પર કામ કરું છું.
જી જી જી.
91 વાળા મારે ઉભા નથી કરવા.
<laughs> બરાબર છે. બહુ સરસ. બહુ આનંદ થયો તમારી સાથે વાત કરીને. તમે અમારી સાથે જોડાયા ને આ બધા પ્રોજેક્ટની વાત કરી. ખૂબ ખૂબ આભાર મહેશભાઈ. Thank you.
Thank you Kaushikbhai, તમે પણ નોંધ લીધી, ખરેખર ખૂબ આનંદ છે.
જી.
અને ક્યારેક સુરતમાં આવો તો સુરતની ઘારી, સુરતનો લોચો
<laughs> મારા બહુ બધા મિત્રો છે સુરતમાં.
અને સુરતનું ખમણ, સુરતનું જમણ.
હું ફૂલછાપમાં એડિટર હતો એટલે મારા બહુ સંબંધો.
બરાબર, બિલકુલ બિલકુલ. તો આવો તો ખ્યાલ મળીએ. Welcome, અમારી સ્કૂલે પધારો અને રૂબરૂ એકવાર અનુભવ કરો.
જી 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 જી.
Thank you, thank you.
Thank you.